અને આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
મારું આ સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ છે અને હું જીરામાં સરપંચ છું. મારું નામ દક્ષાબેન ચોડવડિયા છે. આજનો આ કાર્યક્રમ એ હતો કે અમારે જે વર્ષો જૂની લોનો હતી, એ લોનના ઉઠામણા થયેલા હતા. જ્યારે આજે અમારા ગામના બાબુભાઈ ચોટવડિયા છે, એણે 89 લાખ જેવી રકમ ભરી અને એણે ખેડૂતોને આ લોન મુક્ત કર્યા છે. જેમાં મારા સસરા હતા વર્ષો પહેલાં, ત્યારે એણે જ્યારે ખેડૂતોના લોન લીધેલી હતી અને એ લોનની સામે એણે મોરચો માંડ્યો હતો, પણ એમનું સપનું પૂરું ન થયું હતું અને એનું સપનું સાકાર જેણે બાબુભાઈ ધનજીભાઈ ચોડવડિયાએ પૂરું કર્યું છે, જેનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
ગામ છે આજે દેણું ભરપાઈ થઈ ગયું છે બાબુભાઈ કર્યું.
મારું ગામ જીરા, અરવિંદભાઈ રામજીભાઈ કથિરિયા મારું નામ અને જીરા ગામનો હું ખેડૂત છું. અને આજની તારીખે જે અમારા ગામનું કામ બાબુભાઈએ કર્યું છે એના માટે અમે આખું ગામ આભારી છીએ, ખુશ છીએ બાબુભાઈ. અને 30-35 વર્ષથી અમારું ગામ જે આ મંડળીના કાર્યક્રમ માટે હેરાન થતું હતું એનું આજ સોલ્વ થયો છે અને બાબુભાઈએ પૈસા ઋણ મુક્ત ગામ કર્યું છે, તે બદલ બાબુભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હૃદયપૂર્વક.
ગામ છે આજે
બાબુભાઈ જીરાવાલા, મૂળ જીરા ગામનો વતની છું. સાવરકુંડલા તાલુકાના અમરેલી જિલ્લામાં આવેલું આ ગામ છે. અહીંયા 209 90 જેટલા ખેડૂતોનો બિન અધિકૃત લેવાયેલા ધિરાણને લઈ અને પ્રશ્ન ઊભો થયેલો. 1995ની અંદર જે તે વખતના વહીવટકર્તાઓએ ખેડૂતો ઉપર બોગસ ધિરાણ લીધેલું. એના માટે ખૂબ જન આંદોલનો થયા, ખૂબ રજૂઆતો થઈ અને ઘણા કેસ કબાડા પણ થયા, પણ એનો ઉકેલ ન આવતા ખેડૂતો ખૂબ દુઃખી હતા. ત્યારે મારા માતુશ્રીની હમણાં તાજેતરમાં પૂર્ણતિથિ ગઈ. એમની જતી વખતે એક ઈચ્છા હતી કે મારી પાસે જે કાંઈ દર દાગીનાઓ પડ્યા છે, મારી પાસે જે બસત પડી છે અને મારા હિસ્સે જે પડ્યું છે તે જો તમે ભાઈઓમાં વેચવા ન માંગતા હો તો ગામના એવા કાર્યમાં વાપરજો કે જેથી કરીને મને એનો આનંદ થાય. તો અમે બંને ભાઈઓએ, મારી બાજુમાં ઊભા છે મારા મોટા ભાઈ છે ઘનશ્યામભાઈ, બંને ભાઈઓએ ભેગા મળીને નક્કી કર્યું કે આપણે કોઈ તકતી નથી મારવી, પણ ખેડૂતોના દિલમાં બાના નામની તકતી રસાય એટલા માટે થોડી ઘણી મૂડી અમે નાખીને ખેડૂતોનું જે 89,87,209 રૂપિયા હતું એ અમે ચૂકતે કર્યું છે અને આજે અમને એનો આનંદ છે.